નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે NHM Surat recruitment 2025 આવી ગઈ છે, જેમાં લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. પગારની જો વાત કરીએ તો તમને શરૂઆતથી 25,000 રૂપિયા તમને મળવાપાત્ર રહેશે. જેમાં અરજી કરવાની અંતિમ તારીખ છે 23/6/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં અરજી ફી, ઉંમર મર્યાદા શું રહેવાની છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો NHM Surat recruitment 2025માં નેશનલ હેલ્થ મિશન એટલે કે NHM સુરત દ્વારા પેરામેડિકલ વર્કર અને નોન મેડિકલ સુપરવાઇઝરની જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી ગઈ છે. ઓનલાઈન અરજીઓ 4 જૂન 2025થી 23 જૂન 2025 સુધી સ્વીકારવામાં આવશે. લાયક ઉમેદવારો જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના દ્વારા અરજી કરી શકે છે. વધુ માહિતી માટે તમારે official notification જોવાનું રહેશે. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. જેમાં આ લેખમાં અમે NHM Surat ભરતી 2025ની પોસ્ટની વિગતોમાં લાયકાત, ઉંમર મર્યાદા, પસંદગી પ્રક્રિયા, અગત્યની તારીખો અને અરજી પ્રક્રિયા વિશે સંપૂર્ણ માહિતી આપીશું. તો તમારે આખો લેખ જોવાનો રહેશે. જેમાં વધુ વાત કરીએ તો સંસ્થા કઈ છે તો નેશનલ હેલ્થ મિશન એટલે કે NHM Surat. ભરતીનું નામ તો પેરામેડિકલ વર્કર અને નોન મેડિકલ સુપરવાઇઝર ભરતી 2025. ત્યારબાદ પદ કયું રહેવાનું છે તો paramedical worker non medical supervisor એ પદ રહેવાનું છે. અરજી કરવાની રીત તો આમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ નોકરીનું સ્થળ તો સુરત, ગુજરાત રહેવાનું છે. ત્યારબાદ લાયકાતની જો વાત કરીએ તો આમાં પેરામેડિકલ વર્કર માટે ધોરણ 12 પાસ પ્લસ પેરામેડિકલ કોર્સ એટલે કે ANM અથવા GNM અથવા સમકક્ષ ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ. ત્યારબાદ નોન મેડિકલ સુપરવાઇઝરની વાત કરીએ તો આમાં કોઈપણ ડિસિપ્લિનમાં ગ્રેજ્યુએશન પ્લસ આરોગ્ય ક્ષેત્રે સુપરવાઇઝરી અનુભવ તમારે હોવો જરૂરી છે. ત્યારબાદ ઉંમર મર્યાદા શું રાખવામાં આવેલી છે તો પેરામેડિકલ વર્કર માટે 18થી 40 વર્ષ, જ્યારે નોન મેડિકલ સુપરવાઇઝર માટે 18થી 65 વર્ષ. અનામત વર્ગો એટલે કે SC, ST, OBC અને PWD માટે સરકારી નિયમો મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ આપણે જે પોસ્ટની વિગતોમાં પગારની વાત કરીએ તો પેરામેડિકલ વર્કરમાં તમને પગાર 15,000 રૂપિયા શરૂઆતથી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ નોન મેડિકલ સુપરવાઇઝરની વાત કરીએ તો આમાં તમને પગાર 25,000 રૂપિયા શરૂઆતથી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અરજી ફી શું રાખવામાં આવેલી છે? તો NHM સુરત ભરતી 2025 માટે અરજી ફીની વિગતો ઓફિશિયલ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. ચોક્કસ ફી જાણવા માટે તમારે વેબસાઇટ તપાસવાની રહેશે. ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટની જો વાત કરીએ તો આમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ સહી, આધાર કાર્ડ, જન્મ તારીખનો દાખલો, શૈક્ષણિક માર્કશીટ એટલે કે ધોરણ 12, એમાં પેરામેડિકલ કોર્સ ગ્રેજ્યુએશન, ત્યારબાદ Gujarat Nursing Council registration certificate, ત્યારબાદ અનુભવનું પ્રમાણપત્ર નોન મેડિકલ સુપરવાઇઝર માટે જો હોય તો. આટલા તમારા જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ આપણે અગત્યની તારીખોની જો વાત કરીએ તો આમાં અરજી શરૂ થવાની તારીખ છે 4/6/2025, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ છે 23/6/2025 લગી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે? તો લેખિત પરીક્ષા, જેમાં મેરિટ લિસ્ટ, જેમાં શૈક્ષણિક લાયકાત અને અનુભવના આધારે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ જો જરૂરી હોય તો, ખાસ કરીને નોન મેડિકલ સુપરવાઇઝર પોસ્ટ માટે હોઈ શકે છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જેમાં શૈક્ષણિક અને અન્ય પ્રમાણપત્રોની ચકાસણી. આ પ્રમાણે તમારી જે પસંદગી છે એ થવાની છે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો જે વેબસાઇટ છે એના પર જાઓ, એટલે કે NHMની અધિકારિક વેબસાઇટ પર તમારે જવાનું છે, જેમાં નોટિફિકેશન તપાસો, કરિયર ઓપ્શન પર તમારે ક્લિક કરીને પેરામેડિકલ વર્કર અને નોન મેડિકલ સુપરવાઇઝરની જાહેરાત જોવાની છે. ત્યારબાદ ફોર્મ ભરો, એટલે કે એપ્લાય નાવ ક્લિક પર તમારે ક્લિક કરવાનું છે અને ફોર્મ ભરવાનું છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરો, જેમાં ફોટો, સહી અને અન્ય જરૂરી દસ્તાવેજો તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરો, એમાં ફોર્મ ચકાસીને તમારે સબમિટ કરવાનું છે અને એની પ્રિન્ટ આઉટ તમારે કાઢીને સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.